જોઈ શકો છો મિત્રો, અત્યારે અમે સાંજ પડી ગઈ છે અને ગામમાં લઈ જઈ રહ્યા છીએ. અને આજે આપણે વરસાદ આવી ગયો તો ગયા ત્યારે નહોતો, કેમ કે ગયા ત્યારે બ્લોક બનાવવાનો હતો પણ લાઇટ અથવા નથી અમારે ઘરે, એટલે અમે અત્યારે ઉતારીએ છીએ. જો ભરતભાઈ પણ એના ફોનમાં જોઈ રહ્યા છે. અને આ વરસાદનું આગમન થઈ ગયું છે અત્યારે. ગયા ત્યારે તમને બતાવી શકો નહીં. અને આજે આપણે બ્લોક બનાવી રહ્યા છીએ. જોઈ શકો છો, વાડીઓ હવે તૈયાર થવા મળ્યું છે વાવવા માટે. તો આપણે આયલા જઈએ છીએ. જોઈ શકો છો, મેં વાર કપાવ્યા છે, દાઢી કરાવી છે. સારું નહોતું લાગતું એટલે કાપવો પડ્યું મારે મોવારાન વાર. તો તમે અમારા વિડીયોમાં આગળ રહેજો અને જોતા રહેજો. Thank you.